દર રવિવારે અહીંયા સેવા કરવા આવીએ છીએ. દર્શન કરી લીધા છે ને તડકો બહુ જ લાગે છે. આવી ગયા છીએ Bhavnagar રવિવાર બજાર. બધી કેરી પડી છે અને અહીંયા થાય છે હરાજી. કે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
Har Har Mahadev. Good morning friends. આજે છે રવિવાર, તો આપણે રવિવાર છે તો બહાર જવાનું છે. તો ચલો ક્યાં જઈએ તમને દેખાડશું. અત્યારે તો સવારમાં મેલડીમાં જવાનું છે, રવિવાર છે એટલે. તો ચલો ત્યાં જઈને આપણે દર્શન બર્શન કરીએ, પછી જવાનું છે આજે રવિવારી બજારમાં. તમને ચલો આજે દેખાડીએ કે ભાવનગરમાં રવિવારી બજાર કેવી હોય છે. તો બ્લોગ સ્કીપ ન કરતા અને પૂરેપૂરો બ્લોગ જોજો. જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો હર હર મહાદેવ. ચલો હવે અત્યારે નીકળીએ છીએ, વાગ્યા છે 9:30. તો હવે અત્યારે જાઉં છું જ્યાં પહેલાં મેલડીમાં એ અને ત્યાં જઈને પછી જઈશું રવિવાર બજારમાં. તો તમને દેખાડીશ કે રવિવાર બજાર કેવી હોય છે ભાવનગરમાં. તો ચલો બાય, હર હર મહાદેવ. તો આપણે પહોંચી ગયા છીએ ચિત્રા શમશાનની મેલડી. આપણે જે દર રવિવારે અહીંયા સેવા કરવા આવીએ છીએ તાવા હોય ત્યારે. તો આપણે અત્યારમાં આજે દર્શન કરવા આવી ગયા છીએ. તો ચલો આપણે તમને દેખાડીએ કે અહીંયા મેલડીમાનું મંદિર કેવું છે. તો આ છે આપણું ચિત્રા શમશાન અને આ છે આપણા મેલડીમાનું મંદિર. તો ચલો આપણે હવે અંદર જઈએ, દર્શન બર્શન કરીએ. આ છે આપણે ભીમડિયા દાદાનું મંદિર. અહીંયા છે આપણે મેલડીમાનું મંદિર. આ છે મારા જે દાદા ભુવા, જેમને મેલડીમાં આવે છે, તાવા આપણે કરીએ છીએ. તો ચલો દર્શન કરી લઈએ ને પછી મળીએ. તો આપણે અત્યારે હવે દર્શન કરી લીધા છે ને તડકો બહુ જ લાગે છે. ચશ્મા પહેરવા જ પડશે, તડકા વગર તો નહીં મેળ આવે, ચશ્મા વગર તો નહીં મેળ આવે. તો ચલો હવે આપણે અત્યારે દર્શન કરી લીધા છે ને તાવાની જો અત્યારે જ શરૂઆત કરી દીધી છે, પણ આપણે હજી થોડુંક કામ છે એટલે બહાર જવાનું છે. તમને કીધું એમાં આપણે રવિવારી તમને દેખાડીએ ભાવનગરમાં રવિવારી કેવી હોય છે. તો ચલો અત્યારે હવે નીકળીએ છીએ અને હું જાઉં છું. હવે આજ સાંજે જો મેળ આવશે તો આપણે પાછા આવશું, કારણ કે આજ થોડુંક બીજું કામ છે. તો ચલો અત્યારે મળીએ, બાય.
તો રવિવાર બજારની અહીંથી જ શરૂઆત થઈ જાય છે. અહીંયા બધા મળે છે જૂના કપડાં, તમે જોઈ શકો છો. ખૂબ જ મોટા પાયે અહીંયા જૂના કપડાં મળે છે.
તો આપણે આવી ગયા છીએ Bhavnagar રવિવાર બજાર અને જો આ બધી વસ્તુ મળે. થેલા છે, આ સાઈડ સાયકલો છે, નવી જૂની બધી તમને સાયકલો મળશે. સવાર સવારમાં આવો તો તમને સારી સારી વસ્તુ મળે. એ વીણાય જાય એટલે કાંઈ ન મળે. અહીંયા બધા છે અલંગના દોયડા. આ છે રવિવારી બજાર આપણી. આ છે રમકડા. અહીંયા વાસણ મળે બધા.
તો અહીંયા મળે છે, જો તમે જોઈ શકો છો, બૂટ જે સ્લેબની ભરાય હોય છે કે કાંઈ પણ કામ માટે, અને કલર પણ મળે છે. અને અહીંયા મળે છે પાના પેંચા ને બધું. અમુક આઈટમ અલંગની હોય છે અને અમુક આઈટમ ચાલુ હોય છે. તો તમે જોઈ શકો છો, તમને સારું લાગે તો તમે લઈ શકો પણ છો. ભાવ હોય છે વ્યાજબી ભાવમાં મળે છે તમને. રવિવારી બજાર તો ખૂબ જ મોટી છે, તમે જોઈ શકો છો. બધી આઈટમ જૂની નવી બધી આઈટમ તમને મળશે અહીંયા. અને શેઠ જોઈ શકો છો તમે, શેઠ ખારગેટ લગી હોય. ચલો હવે અહીંથી આપણે જઈએ છીએ રિટર્ન. ફર્નિચરની આઈટમ છે, રમકડા છે, લાઇટોની આઈટમ હોય છે. અને તો આપણે આવી ગયા છીએ કેરી લેવા, પણ અહીં કેરીની હરાજી પણ થાય છે. તો તમે જોઈ શકો છો કેરી પુષ્કળ અત્યારે તો આવે છે. ચલો આપણે આગળ જઈને જોઈએ કે હરાજી કઈ રીતની થાય છે. તો જો અહીંયા અત્યારે જો બધી કેરી પડી છે અને અહીંયા થાય છે હરાજી. જે વકલ હોય એ પ્રમાણે ભાવ હોય, 1500, 2000, 2500. કેરી બધી અલગ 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 જગ્યાથી આવે છે. સોસિયાની હોય છે, ગીરની હોય છે, Bhavnagar ના આજુબાજુના ગામડાની આંબા હોય એની હોય છે. કેરીને ફળ જોવા હોય છે મસ્ત મસ્ત. અત્યારે કેરીની તો પુષ્કળ આવક છે અને ભાવ એ પ્રમાણે છે. ચલો આપણે જોઈએ કે હરાજી કઈ રીતે થાય છે. આમાંથી આપણે કેરી લેવાની છે, તો ચલો જોઈએ.
તો આપણે ફાઇનલી જે કેરીની હરાજી હતી પછી ત્યાંથી આપણે કેરીનું બોક્સ લઈ લીધું છે. તો હવે આપણે ઘરે નીકળે છે, કારણ કે તડકો બહુ જ થઈ ગયો છે હવે. તો જો આપણે કેરીનું બોક્સ લઈ લીધું છે, તો હવે નીકળીએ આપણે. ચલો ઘરે જઈને તમને દેખાડું કેરી કેવી લીધી છે આપણે ને શું ભાવે લીધી છે. તો ચલો બાય.
તો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. વાગ્યા છે 12. બહુ તડકો હતો ભાઈ, ભૂકા કાઢને કા તડકા હતો, લગભગ 40-45 ડિગ્રી હોય એવું લાગતું હતું. આજ તો થાકી ગયો તમે. તો ચલો આપણે દેખાડીએ કેરી કેવી લાવી આવી. જો આ કેરી છે તાલાલા ગીરની કેસર કેરીનું ફળ જુઓ તમે.
તો જો આપણે આ બોક્સ લીધું છે ત્યાંથી હરાજીમાંથી, દુકાનમાંથી લીધું, હરાજીમાંથી નથી લીધું. હરાજીમાંથી તો આખું કેરેટ લેવું પડે, 30-35 કિલોનું આવે. એ તો હવે આપણે એટલું બધું ક્યાં લેવું. તો આ કેરી છે અને આ છે રાજાપુરી ચૂંદો કરવા માટે, અથાણા માટે. તો આટલું આપણે લાવ્યા. તો 12 વાગી ગયા.
મારા મા અને દાદા બેઠા છે, દાદા જોવે છે કે આ શું કરે છે. સારું ને દાદા? માં અમારે સામું જોવે છે, એ રોજ સામું જોવે કે આ મારા બેટા શું કરે છે, રોજ વીડિયો બનાવે ને ફોટા પાડે ને એવું કહે. તો ચલો હવે બ્લોગ અહીંયા તો અત્યારે પૂરો કરીએ છીએ. હવે જો આ બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હર હર મહાદેવ. તો હવે જો અત્યારે તો 12 વાગ્યા, સાંજે કંઈક બહાર જશું તો તમને બ્લોગમાં લેશું, નકર તો પછી આજે આરામ કરશું. હવે રવિવાર છે ને થાકી ગયો છું થોડોક, તો આરામ કરશું. ચલો બાય, હર હર મહાદેવ.
તો આપણે સાંજે જો આવી ગયા છીએ ને અત્યારે તાવાવાળા થઈ ગયા છે શરૂ. તો હવે આપણે અહીંયા તાવા જે કરીએ છીએ એ આપણે પૂરી હાથેથી જ બધા કાઢે છે, કાંઈ ચમચો કે ચમચી કે એવું કાંઈ નથી રાખતા. અમુક ઘણી જગ્યાએ એવું હોય છે કે ઝારાથી કાઢે ને એવું, પણ આપણે અહીંયા બધા સેવકો જેટલા આવે એ બધા હાથેથી જ પૂરી કાઢે છે. અને આ તેલ ગમે એટલું ગરમ હોય તમારા હાથે ઉડે તો ફોડલો ન થાય, એવું કાંઈ ન થાય. વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.